દાહોદ જિલ્લાના સંજેલીથી અંબાજી માતાજીના દર્શન માટે નીકળેલા માઈ ભક્તોના પગપાળા સંઘે ખેડબ્રહ્મામાં ધામધૂમથી ધજા ચડાવવામાં આવી, જેમાં જય અંબે યુવક મંડળ અને સંજેલી પત્રકાર ગ્રુપના નેતૃત્વમાં ભક્તોએ સાડા પાંચ ગજની ધજા ચડાવી હતી. માતાજીના દર્શન કર્યા અને બોલ મારી અંબેના જય જય અંબેના નારા સાથે આખું અરવલ્લી જિલ્લા ગુંજી ઉઠ્યું હતું. નવરાત્રિમાં પર્વની ઉજવણીમાં ડીજે પર રાસ ગરબા અને મા શેરાવાલી તેરા બેટા આયા ગીતે ભક્તોનો ઉત્સાહ ભર્યો હતો. મળતી માહિતી મુજબ છઠના રોજ સંજેલી ઝાલોદ રોડ ઉપરથી શરૂ થયેલી આ યાત્રા કોટા મહાકાળી માતા મંદિરે પૂજા અર્ચના સાથે આગળ વધી હતી. નવમા દિવસે ખેડબ્રહ્મા ધામમાં પહોંચીને ભક્તોએ ધજા ચડાવી હતી અને સંજેલીના ગ્રામ્ય વિસ્તારમાં ફળીએ ફળીએ શ્રીજીની મૂર્તિઓને સ્થાપિત કરી હતી. ભક્તો રથ સાથે પગપાળા અંબાજી તરફ જવા રવાના થયા હતા. જય યુવ રિપીટ જય અંબે યુવક મંડળે અગિયારમા વર્ષમાં પ્રવેશીને ઉજવણી પણ કરી હતી. આ યાત્રામાં સૌથી વધુ દાહોદ જિલ્લાના ભક્તો જોડાયા, જેમણે મંદિરમાં દર્શન કરીને ભક્તિનું અનુપમ માહોલ સર્જ્યો હતો. આ દરમિયાન સંજેલી પત્રકાર ગ્રુપે પદયાત્રિકોને સલામતી માટે અપીલ કરી હતી, જેમાં વાહન ચાલકોને સ્પીડ મર્યાદા રાખવા, અંતર જાળવવા અને ઓવરટેક ટાળવાની સલાહ આપી હતી. આ યાત્રાએ ભક્તિ, એકતા અને સલામતીનો સંદેશ આપ્યો.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.